હારીજના ઉદ્યોગપતિ અને પંથકના દાનવીર તરીકે જાણીતા જલિયાણ ગ્રુપ પરિવારના પુત્રના લગ્ન સમારંભમાં અનેક નેતાઓ, મહાનુભાવો હાજરી આપી હતી, જેમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ રિસેપ્શન પાર્ટીમાં હાજરી આપી નવ દંપતીને નવજીવનની શુભેચ્છાઓ પાઠવી આશીર્વાદ આપ્યા. હારીજ જલિયાણ ગ્રુપના ઉદ્યોગપતિ મિતેશભાઈ પરશુરામભાઈ ઠક્કરના મોટાભાઈ નિલેશભાઈના પુત્ર બ્રિજેશના લગ્ન અમદાવાદ ખાતે યોજાયા, જેમાં શનિવારના રોજ એસજી હાઈવે પર આવેલા ગ્રીન અંદાજ પાર્ટી પ્લોટ ખાતે રિસેપ્શન પાર્ટી યોજાઈ હતી. મેરેજ રિસેપ્શનમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપજી ઠાકોર તેમજ રાજકીય, સામાજિક અગ્રણીઓ, વેપારીઓ, નામાંકિત કલાકારોએ હાજરી આપી હતી. સંગીત સંધ્યામાં ઐશ્વર્યા મજમુદારે નવા જૂના હિન્દી ફિલ્મી ગીતો સાથે ગુજરાતી રાસ ગરબાની રમઝટ જમાવી હતી. Report news of Patan, Rajubhai D Patel.